રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાના હિંડોળે ઝૂલવા પધારો આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. કાના હિંડોળે ઝૂલવા પધારો આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. કાના હિંડોળે ઝૂલવા પધારો આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. કાના રાધાની સાથે આવો રાજ, હિંડોળો ઝૂલવા જેવો છે. તમને યશોદા મૈયા ઝુલાવે આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. તમે હિંડોળે ઝૂલવાને આવો આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. માથે મુગટ કાને કુંડળ કાન, હિંડોળો ઝૂલવા જેવો છે. તમે ગોપીઓના મનને મોહ્યા રાજ, હિંડોળો ઝૂલવા જેવો છે. કાના હિંડોળે ઝૂલવા પધારો કાન, હિંડોળો ઝૂલવા જેવો છે. તમને માખણ મિસરી ધરાવું રાજ, હિંડોળો ઝૂલવા જેવો છે. તમને સખી મંડળ ઝૂલાવે આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. તમને ગોપ ગોવાળ ઝૂલાવે આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. તમે ગાયો ચરાવીને આવો આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. કાના રાધાની સાથે આવો આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. તમે હિંડોળે ઝૂલવા આવો આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. કાના હિંડોળે ઝૂલવા પધારો આજ, હિંડોળો ઝૂલવા જેવો છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.